લક્ષદ્વીપની મુલાકાતના અંતિમ દિવસે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે સ્વયં સહાયતા જૂથો સાથે સંવાદ કર્યો. લક્ષદ્વીપની ત્રણ દિવસીય મુલાકાતના અંતિમ દિવસે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે વિવિધ સ્વયં સહાયતા જૂથોના સભ્યો સાથે અર્થપૂર્ણ સંવાદ કર્યો. આ ચર્ચાઓમાં મહિલાઓના સશક્તિકરણ અને સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો, જે આ જૂથો આત્મનિર્ભર લક્ષદ્વીપના સપનાને સાકાર કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યા છે. ઉપરાષ્ટ્રપતિ ધનખડે આ જૂથોની મહિલાઓમાં આર્થિક સ્વતંત્રતા અને સામાજિક સશક્તિકરણને પ્રોત્સાહન આપવાના મહત્વ ઉપર ભાર મૂક્યો. તેમણે મહિલાઓને કૌશલ્ય વિકસાવવા, પોતાનો વ્યવસાય શરૂ કરવા અને સ્થાનિક અર્થતંત્રમાં યોગદાન આપવા માટે આ જૂથોના પ્રયાસોની પ્રશંસા કરી. સંવાદ દરમિયાન ધનખડે એસએચજીસ દ્વારા તેમના જીવનમાં પરિવર્તન લાવનાર મહિલાઓની અનેક સફળતાની વાર્તાઓને હાઇલાઇટ કરી. તેમણે નોંધ્યું કે આ જૂથો માત્ર આવક ઉત્પન્ન કરવામાં જ નહીં, પરંતુ મહિલાઓમાં આત્મવિશ્વાસ અને નેતૃત્વ કૌશલ્ય નિર્માણમાં પણ મદદ કરે છે. ઉપરાષ્ટ્રપતિએ એસએચજીને ટેકો આપવા માટે વિવિધ યોજનાઓ અને પહેલો દ્વારા તેમની ક્ષમતાઓ વધારવા માટે સરકારની પ્રતિબદ્ધતાને પુનરાવર્તન કર્યું. તેમણે મહિલાઓને આત્મનિર્ભરતા તરફ તેમના પ્રયાસો ચાલુ રાખવા માટે પ્રોત્સાહિત કર્યું અને તેમના પ્રયાસોમાં સરકારના સંપૂર્ણ ટેકાની ખાતરી આપી. મુલાકાતમાં લક્ષદ્વીપમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને જીવનની પરિસ્થિતિઓમાં સુધારો લાવવા માટેના અનેક જાહેર પ્રોજેક્ટ્સના ઉદ્ઘાટનનો પણ સમાવેશ થાય છે. ધનખડની એસએચજી સાથેની સંલગ્નતાએ સમુદાય ચાલિત વિકાસના મહત્વ અને ટકાઉ વૃદ્ધિ હાંસલ કરવામાં મહિલાઓની મુખ્ય ભૂમિકા ઉપર ભાર મૂક્યો.